તમારે તમારી પોતાની કારકિર્દી બનાવવાની છે. रख हौसला, वो मंजर भी आएगा, प्यासे के पास चलकर समंदर भी आएगा। थक कर न बैठ ए मंजिल के मुसाफिर, मंजिल भी मिलेगी और मिलने का मजा भी आएगा. અને તમે તમારા કારકિર્દી માટે સરસ, ऐसी कोई राह नहीं बनी जो मंजिल तक न जाती हो. તમે જે નક્કી કરો ને એ તમને મળે, મળે ને મળે, પરંતુ એના માટે તમારે સતત પ્રયત્નશીલ રહેવું. भ्रम है, जिंदगी का दूसरा नाम है कभी खुशी कभी गम. બિંદાસ મુસ્કુરાઓ, બરાબર? શાંતિથી, મોજ, મજા, મસ્તી, આનંદથી તમે ભણો. તમે તમારો અત્યારે સમય ગાળો તમારી કારકિર્દી બનાવવાનો છે. તમને શાળાની અંદર જે પણ શિક્ષિકાઓ જે પણ ભણાવે એ ધ્યાનથી ભણવાનું, 100% ભણવાનું, 100% ગૃહ કાર્ય કરવાનું. તમારા આરોગ્ય એવા વ્યસનોનો તમે સામનો કરી અને તમારી કારકિર્દી આગળ વધારવાની છે. એ બધા દૂષણોને નાબૂદ કરવાના છે અને ક્યાંક આપણી આજુબાજુ આવા દૂષણો ના આવે એનું તમારે ધ્યાન રાખવાનું છે. વિસ્તૃતમાં આગળ જ્યારે પણ પ્રોગ્રામ હશે આ રીતનો વ્યસન મુક્ત, ત્યારે હું તમને વિસ્તૃત માહિતી આપીશ. આજનો મારો સંદેશો આટલો છે. મને સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
લઈ શકાય કે તમે કોઈ સારા વ્યક્તિની પાસે બેસશો ને તો તમને સારું ઇન્સ્પિરેશન આપશે કે તું ડૉક્ટર બન, તું એન્જિનિયર બન, તું આઈએએસ આઈપીએસ બન. તો આવા લોકોનું પણ તમને મોટિવેશન મળશે તો તમે એવા થશો અને તમે એવા લોકો પાસે બેસશો તો તમને એવું માર્ગદર્શન મળશે તો તમે એ બાજુ જશો. નક્કી તમારે કરવાનું સાહેબ, તમારે ક્યાં જવું હોય, બરાબર? હવે ડૉક્ટર નર્મદભાઈને સન્માન લેવાનું છે એટલા માટે મને રોકવામાં આવી. હા, કઈ વાત.
ડોક્ટર નરપતભાઈ ચૌધરી, નવજીવન હોસ્પિટલ.
એક જ મહિનામાં ઉતરે છે. મેં જોયું છે, એક મહિનામાં, ઓનલી વન મંથ, વધારે નથી હો પાછું, પણ એક મહિનામાં એના મા બાપની આબરૂ, સમાજની, ગામની પૂરી કરીને છોકરી જતી હોય. અને સાહેબ, તમે તો જાઓ છો, પણ પાછળથી જે બીજી દીકરીઓ ગામમાં ભણતી હોય ને એના ઉપર પણ તમે પૂર્ણ વિરામ મુકાઈને જાઓ છો. કેમ કે ફલાણાની દીકરી આમ કોલેજમાં ભણવા મૂકી હતી ને શહેરમાં, એટલે એણે આવું કર્યું. તમે આપણે ના મૂકતા, આવું પહેલેથી આયોજન થઈ જાય. બીજાઓના ઘરમાં બિચારી કોઈક દીકરી ખરેખર સારી હોય, ખરેખર એના સંસ્કાર ઉચ્ચ કક્ષાના હોય, એને ભણવું હોય, એની કારકિર્દી આગળ વધારવી હોય, પણ એક વ્યક્તિના ભૂલના કારણે, ગામની એક દીકરીના ભૂલના કારણે બીજી દીકરીઓ પર પણ પાબંદી મુકાતી હોય. ફક્ત ગામમાં નહીં, સમાજમાં પણ એક એક્ઝામ્પલ તમે સેટ કરો છો સાહેબ. કોઈ ભણાવતું નથી દીકરીઓને. મેં હવે તો મેં એવો પણ નવો ટ્રેન્ડ જોયો છે કે હવે મા બાપ કોલેજમાં આવે છે અને પૂછે છે કે બેન, કોલેજનો સમય શું? મને પૂછવા આવા, અમારી કોલેજમાં આવે છે પાટણ, આજુબાજુના ગામડાની દીકરીઓ ભણવા આવે અમારા ત્યાં, તો પૂછે સમય શું? એટલે આપણે એમને કહીએ, સાહેબ, 8થી 1, પણ અમારા 10:30 સુધીના લેક્ચર હોય.
પછી બધા લેક્ચર કોમ્પ્યુટરના ને બધા ફ્રી હોય છે. આવું અમે કહીએ એટલે એ મા બાપ ધ્યાન રાખે કે બપોરે ઘેર કેટલા વાગે આવી દીકરી. માની લો કે 10:30 પૂરું થઈ જતું હોય તો સાંજની 6 કે 7 વાગે દીકરી આવે કે હું તો કોલેજમાં જ હતી, તો મા બાપે પ્રશ્ન, એ મા બાપના મનમાં પ્રશ્ન થવો જોઈએ કે સાહેબ 4 કલાક એના ક્યાં ગયા? આ મા બાપની પણ જિમ્મેદારી છે. પરંતુ અત્યારે તમારા વાલી નથી એટલે હું અમને પણ કશું અત્યારે આપણે કહી ન શકાય. પરંતુ તમે બધા સેલ્ફ રિસ્પોન્સિબિલિટી માણસમાં હોવી જોઈએ, સેલ્ફ ડિસિપ્લિન, પોતાની સ્વશિસ્ત અને પોતાનું જાતે જવાબદારી. તમને કોણ કહે? અવનીબેન આવીને કે રાજેશભાઈ આવીને કે આવા બધા કાર્યક્રમો થકી આપણને કોણ કહે? આપણી પોતાની સાયકોલોજી એવી હોવી જોઈએ, આપણા વિચારો એવા હોવા જોઈએ કે જે કાર્ય માટે મને મારા મા બાપે ભણવા માટે મોકલી છે. તમે અત્યારે બધા સ્કૂલમાં છો, મેં હાલ હમણાં બધાના હાથ જોયા હતા કે તમે અત્યારે સ્કૂલ અને હોસ્ટેલમાં ભણો છો. હોસ્ટેલમાં પણ તમારી આજુબાજુ પ્રલોભનો હશે. એક બેનપણી છાની છાની મેસેજ કરતી હોય એટલે આપણને એક ઉત્સુકતા થાય કે એ કોને કરે છે અને એને છે બોયફ્રેન્ડ, તો મને કેમ નહીં, મારે પણ હોવો જોઈએ, મને પણ કોઈક મેસેજ કરનારો હોવો જોઈએ. આવી એક સાયકોલોજી મેં ગર્લ્સમાં જોઈ છે. હું ત્યાં એક હોસ્ટેલમાં ગઈ હતી, ત્યાં એક બે છોકરીઓ મને આવા પ્રશ્ન કરેલા. અમે એક બોક્સ રાખેલું અને ચિઠ્ઠી લખાવીને મેં બધાને મેં આત્મીયતાથી વાત કરી. એટલે એની અંદર એવી બધી દીકરીઓ વાત કરી કે અમને એવું થાય બેન કે પેલી એમની જોડે ફોન છે ને એ વાત કરતી હોય તો અમને પણ કોઈની જોડે વાત કરવાનું મન થાય. સાહેબ, આવી જ દીકરીઓ, આવી બીજી દીકરીઓ જેને આપણે ન્યુસન્સ કહીશું, આવા ન્યુસન્સ તમને તમારા મા બાપના સંસ્કારોને તમારી આબરૂને એમાં પણ લજવે છે. આવા સંગતથી પણ સાહેબ દૂર રહેજો, સ્પષ્ટ ના પાડતા શીખજો. તમને એવું જ્યારે લાગે કે આવી કોઈ વ્યક્તિઓ મારી આજુબાજુ છે અને આવા લોકો જ્યારે મને આવી રીતે મોટિવેટ બીજી બાજુ કરી રહ્યા છે, તો સાહેબ એનાથી દૂર થઈ જજો. ભલે તમારી બહેનપણી હોય, તમે એને કહી શકો છો કે મારે તારી સાથે નથી આવવું, હું તારી સાથે નહીં રહી શકું, હું તારી જોડે પણ નહીં આવું, ક્યાંક જોડે પણ લઈ જાય. હા, મેં એવી પણ દીકરીઓ જોઈ છે કે સાથે ખાલી લઈ જાય, સાથે કે ફલાણે એની જોડે હું પિક્ચર જોવા જાઉં છું તો મારી સાથે આવ ને બકા. તો આપણને એવું થાય કે ભાઈ કંઈ નહીં, તો એને છે ને મારે શું, હું તો જઈ આવું. ના સાહેબ, સંગતની પણ ખૂબ અસર છે, ખૂબ અસર છે. હું તમને એક એક્ઝામ્પલ આપું. એક ડિસ્કવરી ઉપર એક સરસ આવડી નાની એક ડોક્યુમેન્ટરી આવી હતી, તમારા જીવન માટે પણ ઉપયોગી છે, ફક્ત આના માટે નહીં, બધા માટે. એની અંદર પેલું આપણે તમને ખબર હશે કે પેલી લીલી ઈયળ આવે છે ગ્રીન કલરની, વટાણામાં ને એમાં ઘણીવાર દેખવા મળે, જોયેલી છે? હા, એ ઈયળને પેલી જે પીળી ભમરી આવે છે પીળા કલરની, જોઈ છે પીળી ભમરી?
એ ગમે ત્યાંથી ઉઠાઈ લે, એને ઉપાડી લે, ક્યાંક પડી હોય ને લીલા કોઈ પત્તા ઉપર કે એમ તેમ, એટલે એને ઉપાડી લે અને પછી એને માટીનું ઘર બનાવેલું હોય, એ માટીનું ઘર બનાવે. પીળી ભમરી છે, જોજો તમે કોઈ વાર, અને એની અંદર એ ઈયળને નાખી દે છે. એને ખુદના બચ્ચા નથી હોતા, પણ એ અંદર નાખી દે છે આવી ઈયળોને ભેગી કરી. તમે કોઈ વાર એ ભમરીનું ઘર તોડીને જોયું છે માટીવાળું? એની અંદરથી ગ્રીન ગ્રીન ઈયળ નીકળતી છે, જોઈ છે? એ ગ્રીન ઈયળ એને ભેગી કરેલી ઈયળો છે અને એની આજુબાજુ એ ઘરની આજુબાજુ પછી એ ભમરી, એ પીળી ભમરી આમ ફરે જાય અને એને આખો દિવસ ગુણ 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 કરે જાય, અવાજ કરે, ગુંજન કરે. એકચ્યુઅલી એ ઇનડાયરેક્ટલી એવું કહે છે કે તું ભમરી બન, તું ભમરી બન, તું ભમરી બન. અને સાહેબ, એનું પરિણામ શું આવે છે ખબર છે? એ ઈયળમાંથી કોશેટો બને અને કોશેટોમાંથી ભમરી, ખરેખર ભમરી તૈયાર થાય છે. આખી ડોક્યુમેન્ટરી ડિસ્કવરી ચેનલ ઉપર મેં જોઈ હતી. વિચાર કરજો તમે કે કોઈ એક સામાન્ય જીવજંતુ પણ જો એક બીજા જીવને એટલું કહેતો હોય કે તું આ બન, તું આ બન, તું આ બન, તો એ બની જાય છે. બધા સ્ટેટમેન્ટ લેવાવાળા આજ બેનની સામે એ દીકરીએ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે મારા મા બાપ છે એ મને, હું એમને નથી ઓળખતી, અને બધા ઘણા બધા એવા નેગેટિવ જે આપણે ગોપનીય કહી શકાય એવા સ્ટેટમેન્ટ એના બાપ વિશે દીકરીએ આપેલા. વિચાર કરજો તમે, એ બાપ એટલો બધો ગરીબ અને એ મા એટલી બધી ગરીબ, એના પહેરવા ચપ્પલ નહોતા, અને જ્યારે પોલીસની સામે, કોર્ટની સામે, જજની સામે એવા નેગેટિવ નિવેદન દીકરી આપતી હોય તો એમના કાળજા કેવા કપાતા હશે? તમે શું સાહેબ સુખી થવાના? કેવી રીતે સુખી થાવ તમે? કેવી રીતે તમને આશીર્વાદ મળે? આશીર્વાદ તો સાહેબ 33 કરોડ દેવતાના, જ્યારે તમે અગ્નિની સાક્ષીએ ફેરા ફરો છો, તમારા મા બાપ, તમારા પરિવાર, તમારો સમાજ, તમને બધા સાથે મળીને જ્યારે તમારી ઉંમર થાય ત્યારે તમે સરસ કારકિર્દી બનાવી લીધી હોય, તમારો એક સ્ટેજ હોય, અને ત્યારે તમારા માટે તમારા મા બાપ કોઈ મૂર્તિઓ પસંદ કરે અને લગ્ન થાય, 33 કરોડ દેવી દેવતાની હાજરીમાં અગ્નિની સાક્ષીએ, કોર્ટમાં થયેલા લગ્ન નહીં સાહેબ, કોર્ટમાં થયેલા નહીં. હું કાયદો ભણાવું છું, વકીલો તૈયાર કરું છું, જજો તૈયાર કરું છું, એમની ગુરુ છું. બધાને ખબર છે ને લો કોલેજ એટલે, હે ને? હું લો કોલેજમાં ભણાવું છું. મારા હાથ નીચે વકીલો અને જજો તૈયાર થાય છે. અમે સાહેબ એમને પણ કહીએ છીએ, હું એમને પણ કહું છું, મારા વિદ્યાર્થીઓને પણ કહું છું કે એવા લગ્ન ક્યારેય ના કરતા, એમની પર ક્યારેય તમારો સ્ટેમ્પ કે તમારો સિક્કો ના હોવો જોઈએ કે જેમાં મા બાપની હાય હોય. એ મા બાપના હાયવાળા કાગળિયા લગ્ન હોય ને સાહેબ, કાગળિયા પર છૂટા થતા વાર પણ નથી લાગતી. આ બધું ભૂત હોય, ભૂત 6 મહિનાનું જ હોય, એ 6 મહિનામાં બધું પૂરું. પેલા ઘેર જાય ને એટલે પેલી આટલી 100 ગ્રામ દાળ પ્લાસ્ટિકના ડબ્બામાં, બરાબર, 100 ગ્રામ પેલા ચોખા, અને સાંજ પડે એટલે પેલો ભાઈ ફૂલ પીને આવે.
એ પહેલા જે હીરો હોય, પેલા બેન કહેતા હતા ને કે પેલા શું નામ, શાહિદ કપૂર, હા એ શાહિદ કપૂર હોય પહેલા, પણ પછી શાહિદ કપૂરની હવા નીકળી ગઈ હોય. કેમ હવા નીકળી જાય ખબર છે ને? એ થોડા દિવસનું હોય બધું, એ સ્પોન્સર્ડ કરેલું હોય સાહેબ, એ સ્પોન્સર્ડ કરેલું હોય અથવા તો ક્યાંક ભાઈબંધો પાસેથી ઉછી પાછેનું કરેલું બાઇક હોય, 200 રૂપિયા કોકના ખિસ્સામાંથી લઈ લીધેલા હોય અને તમને પિક્ચર બતાડ્યું હોય, તમને થોડી વાર બાઇક ઉપર 2 કલાક ફેરવ્યા હોય અને ક્યાંક તો કોકની માગેલી ગાડીમાં અડધો કલાક ફેરવી ના આવે એટલે તમે રાજી, ઓહો કે મારા બાપ કરતા તો મને આ સારી રીતે રાખે છે. પણ ક્યારેય તમે તમારા મા બાપની પરિસ્થિતિ જોઈ છે? એમની લાગણીઓને અંદરથી ઝાંખી છે કે એમણે તમારા માટે શું કર્યું છે? અને સાહેબ એક વાત તો હું હંમેશા કહું જ છું તમને બધાને કે આપણી માં બજારમાં જાય એટલે શાકભાજી ખરીદવા જાય તો બધું શોધી શોધીને લાવે છે ને? લાવે છે તમારા માટે સડેલા બટાકા કે સડેલા કોઈ પણ શાકભાજી લાવે છે? શોધે છે ને, લારી પર 10 લારીઓ ફરશે, ભાવતાલ કરશે, એક એક વસ્તુ જોશે અને પછી જ લેશે. તો વિચાર કરજો સાહેબ, તમારા માટે જે મૂર્તિઓ શોધવામાં આવે એ મા બાપ કેટલી ચોકસાઈથી શોધતા હશે, કેટલી ચોકસાઈથી શોધતા હશે. ખાલી એકવાર અમારી વાત ઉપર ગંભીરતાથી વિચાર કરજો તમે,
આ વાક્ય મને વચ્ચે, આ વાક્ય જિંદગીભર લખી નાખજો સોનાના અક્ષરે. આ વાક્ય મને અત્યારે શીખવા મળ્યું છે, હું જિંદગીભર લોકોને આપતો રહીશ.
વિચાર કરજો તમે કે તમને તમારા માટે કેટલું શ્રેષ્ઠ કક્ષાનું પાત્ર લાવશે અને એનો સમય આવશે, એનો સાહેબ યોગ્ય સમય હોય છે. જ્યાં સુધી તમારો ભણવાનો વિદ્યાભ્યાસનો સમય છે, શાસ્ત્રોમાં પણ લખેલું છે કે 0થી 25 વર્ષ તમારો વિદ્યાર્થી જીવનનો હોય, એમાં માત્ર ને માત્ર તમારે ભણવાનું હોય, ભણવા સિવાય તમારે કાંઈ જ ન હોય. તો તમે વિચાર કરજો કે જે મા બાપ તમારા માટે એક નાનકડી વસ્તુ પણ લાવે છે, એ પણ શ્રેષ્ઠ લાવે છે, તો એક આખી જીવનભરનો જીવન સાથી, આખી જિંદગીનો જીવન સાથી જો તમારા માટે લાવશે તો એ કેટલો શ્રેષ્ઠ હશે. તો તમે કેમ ઉતાવળ કરો છો? મેં ઘણી બધી દીકરીઓને જોઈ છે, 17, 18ની 16 વર્ષની થાય એટલે પોતાની જાતે ઇન્સ્ટાગ્રામમાં સોલમેટ, લાઈફ પાર્ટનર, પછી શી ખબર શું, એવા મેં તો 2-3 ના ફોન જોયેલા છે આવા બધા અલગ અલગ પ્રકારના.
95% અત્યારે ઇન્સ્ટાગ્રામ બહુ ખરાબ વસ્તુ છે. પેરેન્ટ્સને એનું બરાબર ધ્યાન રાખવું જોઈએ કે મારી છોકરી કયા નામથી આઈડી.
પેરેન્ટ્સને જોડે બેસાડવા જેવા જોઈતા હતા, હા, સાથે રાખવા જોઈતા હતા. દરેક દીકરીની સાથે મા બાપ હોય.
એની કોઈ જરૂરિયાત નહીં. તમારા જીવનમાં ઇન્સ્ટાગ્રામની કોઈ જરૂરિયાત નથી.
એટલે મારો કહેવાનો તાત્પર્ય એ છે, બધી દીકરીઓને કદાચ મરચા જેવી હું લાગીશ, લાગુ છું ને? હે ને? કેમ કે પેલા બેન તો ખૂબ સરસ મીઠી મીઠી વાતો કરી ગયા, હે ને? કઈ ગયા તમને કે મન બોલાવજો, એટલે તમને મજા આવી ગઈ. હા, હવે આપણે જઈને ફરિયાદ કરીશું, અમારા પપ્પા મને પકડીને રાખે છે, મને પસંદ નથી કરવા, મને જવા નથી દેતા. મેં જોઈ છે એવી દીકરીઓને ક્યાંક થોડોક સોફ્ટ કોર્નર મળે ને એટલે પોતાના મા બાપની, કેમ કે એક એજ છે એમને, એ એજમાં એ મા બાપની ફરિયાદ કરે, પોતાના ભાઈની ફરિયાદ કરે, પોતાના ભાઈ માટે એને વેર હોય. મેં ઘણી બધી દીકરીઓને પોતાના મા બાપના ખૂન કરતા અને પોતાના ભાઈની જિંદગી આર્થિક ઇન્કમ થશે અને એની પ્રજાતિ વધશે, એના સમાજની, એના ધર્મની, એની જાતિની એ વંશ વારસોને આગળ વધારશે. એ હેતુથી જ એ તમારી સાથે આ પ્રકારની આવીને આપો. હું સામેથી અંદર આવીને નહીં લઉં અથવા તો તમે ઉપરથી મને નહીં આપી શકો. એટલે જે રેખા દોરેલી હતી એ રેખાની બહાર ન જવું એવું લક્ષ્મણે સીતાજીને કહેલું, પરંતુ સીતાજીને એમણે મજબૂર કર્યા કે તમે બહાર આવશો તો જ, મારો નિયમ એવો છે. એ સામેના ઉટલે જઈને બેસી ગયો રાવણ, જે રાવણ એટલે કે જે સાધુના વેશમાં રાવણ હતો એ, અને એણે જીદ કરી કે મને તમે અહીંયા આવીને જ આપો તો જ હું લઈશ, અને નહીતર હું અહીંથી તમારા આંગણેથી હું ભૂખ્યો જઈશ. અને સીતાજીનો નિયમ હતો, રામ અને ગરીબ, ગરીબથી પણ અત્યંત ગરીબ, કે જેના પિતા પાસે પહેરવાના ચપ્પલ નહોતા, એવા મા બાપની દીકરી પાસે આટલા બધા, આટલા કિંમતી કપડાં અને આટલો કિંમતી મોબાઈલ. વિચાર કરજો તમે કે દીકરીઓ, તમારી આજુબાજુ આવા મામા મારીચ જેવા સોનાના મૃગરૂપી હરણો અને આવા લોકો સોફિસ્ટિકેટેડ રાવણો તમારી આજુબાજુ ફરી રહ્યા છે. તમે કેરિયરની, તમે તરુણાવસ્થાની એક સરસ એવી સરસ મુકામ ઉપર અત્યારે ચાલી રહ્યા છો. પેલા બેને તમને વાત કરી કે 18 વર્ષથી નીચેની હોયના, હું એમાં એક વાત વધારાની ઉમેરીને કહીશ કે ફક્ત 18 વર્ષ નહીં, પરંતુ તમને તમારા મા બાપ જ્યાં પરણાવે ત્યાં પરણજો. મારી દીકરીઓ, વહાલી દીકરીઓને હું એમ કહું છું કે તમને જ્યાં પરણાવે ત્યાં પરણજો. 18 વર્ષ પછી પણ આપણે નિર્ણય ન લેવો એવી મારી દરેક દીકરીઓને વિનંતી છે. એનું કારણ હું તમને કહું કે જ્યારે સીતાજીને લક્ષ્મણ રેખા ઓળંગવી પડી, ઓળંગવાઈ, કોને ઓળંગાઈ હતી આપણે સૌ જાણો છો, આખે આખો બનાવ તમને બધાને ખબર છે કે જ્યારે એને સોનાના મૃગરૂપી એક માયાવી જાળ પાથરી અને પછી રામને જવું પડ્યું એની માટે સીતાજીએ જીદ કરી. એવું કહેવાય છે કે સ્ત્રી હઠ બહુ જ ખરાબ હોય. સ્ત્રી જ્યારે હઠ ઉપર ઉતરે ને, જીદ ઉપર, ચલાને લગી બેટિયા, ઓટો રિક્ષા ટ્રેન ભી ચલાને લગી બેટિયા. એટલે કે દીકરીની માથે જ્યારે જવાબદારી આવે છે તો એ બધું જ કરી છૂટે છે પોતાના પરિવાર માટે. યાદ રાખજો મારા શબ્દો, પોતાના પરિવાર માટે, એટલે કે એ દીકરીના માતા પિતા અને જો એ